ઝઘડિયા તાલુકાના પીપલપાન ગામના મહિલા સરપંચ ડોક્ટર પ્રવીણાબેન વસાવાએ દિલ્હીમાં રાષ્ટ્રીય કક્ષાના મહિલા સરપંચ સંવાદમાં ભાગ લીધો હતો. દિલ્હી ખાતે રાષ્ટ્રીય કક્ષાના મહિલા સરપંચ સંવાદનું ત્રિદિવસીય આયોજન કરાયું હતું. ઝઘડિયા તાલુકાના પીપલીપાનના સરપંચ ડોક્ટર પ્રવીણાબેન વસાવાની પસંદગી થઈ હતી. દેશના જુદા જુદા રાજ્યોમાંથી 40 જેટલા પ્રતિભાશાળી મહિલા સરપંચ હાજર રહ્યા હતા. દેશના અલગ અલગ ક્ષેત્રના તજજ્ઞોએ ગ્રામ વિકાસ અંગે જરૂરી માર્ગદર્શન અને જ્ઞાન આપ્યું હતું. પીપલપાન ગામ પહેલા ગ્રુપ ગ્રામ પંચાયત હતી, જેના વિકાસ માટે પ્રવીણાબેને જ મુહિમ છેડતા અલગ પંચાયત આપતા પહેલા સરપંચ તરીકે તેમની વરણી કરાતા ચૂંટણી સમરસ થઈ હતી અને તેઓએ ગામના વિકાસની કમાન સંભાળી હતી.
ગુજરાતમાંથી જે દિલ્હીમાં નેશનલ સેમિનાર થયો, એમાં 40 શ્રેષ્ઠ મહિલા સરપંચોની પસંદગી કરવામાં આવી. એમાં ગુજરાતમાંથી ચાર મહિલાઓની પસંદગી કરવામાં આવી. તેમાં ગુજરાતના ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકામાંથી પીપલપાન પંચાયતની અંદરથી મારી પણ પસંદગી કરવામાં આવી અને નેશનલ લેવલે ગ્રામ્ય કક્ષાની જે સમસ્યાઓ છે, જે મહિલા સરપંચ તરીકે કેવી રીતે કામગીરી કરવી અને ગ્રામ્ય લેવલની જે સમસ્યાઓ છે એ કઈ રીતે સોલ્વ કરવી, એની ઘણી બધી માહિતી અમને નેશનલ સેમિનાર દિલ્હી વિશ્વ યુવક કેન્દ્ર ખાતે જ્યાં આયોજન કરવામાં આવ્યું હતું, ત્યાં અમને ઘણા મોટા મોટા આ વિષયના જાણકાર હતા, એમના દ્વારા અમને મળી અને જે અમે આ ગ્રામ પંચાયતને મહિલા હિતૈષી ગ્રામ પંચાયત બનાવવા માગું છું.